જય સ્વામિનારાયણ. હમણાં સ્વામી સાથે વાત થતી હતી, ટેલિફોનિક વાત. એમાં સ્વામીએ મને એક સરસ મજાનો કિસ્સો કીધો કે એક હસબન્ડ વાઈફ, એમને જામતી નથી, એટલે એ લોકો ડિવોર્સ કરવા માટે થઈ અને એમણે ફોન કર્યો વકીલને. એટલે વકીલે એને સોમવારે કીધું કે સોમવારે તમે આવો બંને જણા, એટલે તમારા ડિવોર્સ પેપર આપણે નક્કી કરી નાખીએ એમ. અને પછી એમાં હસબન્ડે વાઈફને ફોન કર્યો કે તને વકીલનો ફોન આવી ગયો? તો કે હા, વકીલનો ફોન આવી ગયો. તો એ કે એક કામ કરીએ આપણે, દિલ્હીના જ હતા આ લોકો, તો એણે વાત કરી કે આપણે હવે આમે છૂટું પડી જવું છે, તો સાંજના આપણે પિક્ચર જોવા જઈએ. એટલે એણે કીધું પિક્ચર જોવા નહીં, અક્ષરધામ આપણે જઈએ અને પછી ત્યાંથી લાઈફમાં છૂટા પડી જઈશું. અને બંને જણા અક્ષરધામ ગયા. હવે અક્ષરધામ ગયા ને તો ત્યાં કને એક આવી રીતના ત્યાં એક ફોટો સેશન રાખેલું હોય. અક્ષરધામમાં તમે જાઓ ને તો ત્યાં જોજો, બધા પ્રસંગોનો આ ત્યાં કને વિડીયોસ આવતા હોય. એમાં એક પ્રસંગનો વિડીયો આવ્યો કે માતા સીતા એ રામ ભગવાનને કહે છે કે હું તારા ભેગી આવીશ, બરાબર. એટલે રામ ભગવાન કહે છે કે ભાઈ, મને વનવાસ મળ્યો છે, કાંઈ તને વનવાસ નથી મળ્યો. પણ એણે કીધું કે જો હું તમને પરણીને આવીશું ને તો જો તમે મને રાજમહેલમાં રાખત ને તો હું રાજરાણી થઈને રહેત, પણ આ તમને વનવાસ મળ્યો ને તો સાચી પત્ની તે કહેવાઉં કે હું તમારી સાથે વનમાં ચાલું. આ પ્રસંગ જોયો ને એટલે બંનેની આંખમાંથી આંસુ આવી ગયા. અને આ સનાતન ધર્મના પ્રસંગની તાકાત તમે જોજો. અને બંને જણાના મન ફરી ગયા અને બે જણાએ ત્યાંથી વિચાર કર્યો કે આપણે ડિવોર્સ નથી લેવા. અત્યારે એ બંને જણા પાછા જોડાઈ ગયા, એને બીજું સંતાન થયું અને અત્યારે ખુશી છે. આવી વાત મારી સ્વામી સાથે થઈ. આ સનાતન ધર્મની તાકાત છે. જુઓ તમે.